હું અત્યારે છું pindara mahaprabhuji58bethak.
આ પિંડતારકની બેઠકજી છે, 58 નંબર. ભગવાન શ્રી કૃષ્ણ મહાભારત યુદ્ધ પૂર્ણ કરી પાંડવોને લઈને અહીંયા આવ્યા હતા. મંદિરની અંદર છોકરનું ઝાડ છે. કોઈ ખીજડો કે કંડો કે છોકર, સમીવૃક્ષ અલગ અલગ નામથી ઓળખાય છે. આ ઝાડની નીચે ભગવાન શ્રી કૃષ્ણએ દ્વાપર યુગમાં પોતાનો ઉત્તમ રથ અહીંયા ઊભો રાખી ભગવાને અહીંયા વિશ્રામ કર્યું. આ ત્યારનું છે, 5000 વર્ષ પહેલા. ભગવાનને તરસ લાગી, ભીમે ગદાનો પ્રહાર કર્યો તો અહીંયા કૂવો બની ગયો, પાછળ ભીમકુંડ છે. પછી આગળ વધ્યા, અહીંયા અરબી સાગર આવી ગયો. સમુદ્રના તટ ઉપર દુર્વાસા ઋષિ તપસ્યા કરતા હતા. તો 10,000 શિષ્યોને વેદભાસ કર્મકાંડ શીખવતા. ભગવાન શ્રી કૃષ્ણએ દુર્વાસા ઋષિ દ્વારા મહાભારતનું સર્વ pinddan ભગવાને પાંડવોથી કરાવ્યું. ત્યાં ભીમે દુર્વાસાની પરીક્ષા માટે લોખંડના પિંડોના તર્પણ કરી દીધા હતા. લોખંડના પિંડ પ્રવાહિત કર્યા તો અનેક લોકો સ્નાન કરવા લાગ્યા, શ્રાદ્ધ કરવા લાગ્યા. જેથી તીર્થરાજનું તેજ ધીરે ધીરે ઘટવા લાગ્યું. તીર્થરાજે વિચાર સંકલ્પ મનોરથ કર્યો, કોઈ વૈષ્ણવ મારા આંગણે આવે તો મારું કલ્યાણ થાય. એક સમયે અહીંયા શ્રી આચાર્ય મહાપ્રભુજી પધાર્યા 1565માં. તેમને બી આ ઝાડની નીચે માટીની ગાદી બનાવી અહીંયા શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ કરી. અહીંયા શ્રી મહાપ્રભુજી ત્રણ વખત પધાર્યા, ત્રણેય વાર શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ કરી. પ્રથમ વખત જ્યારે મહાપ્રભુજી પધાર્યા ભાગવત પારાયણ કરતા તો દેવલોકથી દેવતાઓ પંખીનું રૂપ ધારણ કરી અહીંયા વૃક્ષો ઉપર બેસી ભાગવત સાંભળતા. પાછળ કુંડમાંથી જલમાંથી બ્રાહ્મણનું રૂપ ધારણ કરી તીર્થરાજ અહીંયા બેસી ભાગવત કથા સાંભળતા. એ પિતૃઓના ઉદ્ધાર કરવાવાળા પિતૃરાજનો ઉદ્ધાર અહીંયા શ્રી મહાપ્રભુજીએ કર્યું. એટલે આ પિંડતારક પિતૃ ઉદ્ધારક બેઠકજી છે. અહીંયા જારી ચરણસ્પર્શ દંડવત ભોગ રાજભોગ કરવાથી અહીંયા પિતૃદોષનું પણ નિવારણ થાય છે અને શ્રાદ્ધ કરવાની આવશ્યકતા નહીં રહેતી. એટલું મહાત્મ રઘુનાથજી અહીંયા બેઠકજીનું બતાવ્યું છે. ભાગવતમાં આ ક્ષેત્રનો ઉલ્લેખ આવે છે કે પિંડતારક ક્ષેત્રમાં દુર્વાસા ઋષિ દ્વારા યાદવોને જે શ્રાપ લાગ્યો એ ભૂમિ પણ હા, ને આ જ ક્ષેત્રથી ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણી રથમાં જોડાઈ ને દુર્વાસા ઋષિને રથ ઉપર બેસાડી ભગવાન રથને ખેંચીને અહીંથી dwarka લઈ ગયા. એ ક્ષેત્ર પણ આ, એટલે આ શાંતિપ્રદ એકાંત પ્રિય જગ્યા છે. અહીંનું મહાત્મ્ય વિસ્તારપૂર્વક છે, એટલે સંક્ષેપમાં તમને સંભળાયો. આ પિંડ તારકની બેઠક 58 નંબર, મુખિયાજી પંકજભાઈ શર્મા. બોલો શ્રી વલ્લભા.
થઈ શકી છે. આ એ જ કૂવો છે જેનો હમણાં મહારાજે ઉલ્લેખ કરેલો હતો એમના પ્રવચનમાં. આનું અત્યારે ઘણું મહત્ત્વ છે, પણ આપણી જે નવી પેઢી આવી રહી છે એને આ ખ્યાલ નથી હોતો કે આ બેઠક શેના માટે છે, આનું મહત્ત્વ શું છે, જે હમણાં જ મહારાજે આપણે સંભળાવેલું. આપણે અહીંયા આવી ગયા છીએ જ્યાં pinddan થાય છે. જે મહારાજે કીધું એ મુજબ કે શ્રી કૃષ્ણ ભગવાન પાંડવોને લઈને અહીંયા આવ્યા હતા અને આ છેલ્લો રસ્તો છે, આની આગળ કોઈ જ રસ્તો જાતો નથી. આ દરિયા છે આગળ, તો હું તમને આગળ બતાવું છું. માતાજીનું મંદિર છે.
પેલે પગ ભરે છે.
દર્શન કર્યા બધી? અહીંયા બધી પૂજાઓ થાય છે. આ મંદિર છે અહીંયા માતાજીનું. અને આ જ છે અહીંયા, આ જે છે જ્યાં પિંડ થાય, દાન થાય છે એ. હાય હાય ક્યુટી પાઈ. એ આ અહીંયા બધા મંદિર છે અને જે pinddan થાય છે, pinddan જે કુંડ કહેવાય છે, આ એ છે. અહીંયાથી બધી વિધિ થાય છે અને ઘણી જગ્યાએથી લોકો આવે છે અહીંયા pinddan કરવા માટે.
આ છે pinddanનો કુંડ. હવે તમને અહીંયા પાછળ બતાવું તો અહીંયા આગળ કોઈ જ રસ્તો નથી. અહીંયા તમે જોઈ શકો છો કે અરબી સાગર ચાલુ થાય છે, જે રીતે મહારાજે કીધું એ પ્રમાણે, બરાબર. આ કુંડની જગ્યા છે. અહીંયા બધી વિધિ થાય છે, પૂજા થાય છે. અહીંથી ચાલુ થાય છે અરબી સાગર, બરાબર. તમે જોઈ શકો છો આ વિડીયોમાં. આ બધા રસ્તા છે, સમુદ્રી રસ્તા છે. આ અહીંયા થાય છે pinddan.
अगर आपको हमारा वीडियो अच्छा लगा हो तो हमारी चैनल को subscribe करें ताकि हम और अच्छे वीडियो अपलोड कर सकें।
આ એક કુંડ છે જ્યાં શરૂઆત થઈ હતી pinddan.
હાલો, નથી કરતા.
મેં મોજા પહેર્યા છે.
આ ઘણા વાર પેલા એક વાર આવ્યા હતા, કુંડ જોયો. ચાલ, લઈ લે હાથમાં, માથે ચડાવી દે.
જોઈએ લેતી આવું, લેતી આવું.
પાછો તું મોબાઈલ પડે. ના, હવે નથી જતું કઈ. હાલ.